ભારત માટે આતંકવાદી નેતાઓના સામે કડક પગલાં લેવાની જરૂરિયાત. આતંકવાદ એ માત્ર એક દેશમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં ફેલાયેલું મોટું જોખમ છે. ભારત, ખાસ કરીને જમ્મુ અને કાશ્મીર, લાંબા સમયથી આતંકવાદી હુમલાઓનો સામનો કરી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે આ સ્થિતિમાં કડક અને નિર્ણાયક પગલાં લેવું ખૂબ જ જરૂરી છે. આતંકવાદી નેતાઓ અને તેમના નેટવર્કને નાબૂદ કરવાની જરૂર છે, જેથી ભારત વધુ સુરક્ષિત બને. નીચેના ગુનેગારો ભારત અને તેના નાગરિકોને ઘણું નુકસાન પહોંચાડ્યું છે અને તેમને નાબૂદ કરવું આપણી પ્રાથમિકતા હોવી જોઈએ.
1. હાફિઝ સઈદ, સ્થાપક, લશ્કર એ તૈયબા, લેટ. પ્રમુખ, જમાતુદ્દાવા, જુદી. ગુના: 2008ના મુંબઈ હુમલાઓના મુખ્ય સૂત્રધાર, જેમાં 166 લોકોના મરણ થયા. ભારત અને અમેરિકા દ્વારા ત્રાસવાદી જાહેર કરવામાં આવ્યો. તેની સંસ્થાઓ ધનશોધન, આતંકવાદી તાલીમ અને આક્રમક પ્રવૃત્તિઓમાં સંલગ્ન છે. 2. મસૂદ અઝહર, સ્થાપક, જૈશે મોહમ્મદ, જેમ. ગુના: 2001માં ભારતીય સંસદ પર હુમલાનો માસ્ટરમાઇન્ડ, 2016માં પઠાણકોટ એરબેઝ હુમલો, 2019માં પુલવામા હુમલો, જેમાં 40 ભારતીય સુરક્ષાદળોના જવાનો શહીદ થયા. 3. ઝકી ઉર રહમાન લખવી, સૈન્ય અધ્યક્ષ, લશ્કર એ તૈયબા, લેટ. ગુના: 2008માં મુંબઈ હુમલાઓના સૂત્રધાર. આતંકવાદી પ્રવૃત્તિઓ માટે નાણાંની વ્યવસ્થા. મિડલ ઇસ્ટ અને દક્ષિણ એશિયામાં આક્રમક કાર્યોમાં સંડોવાયેલા. 4. દાઉદ ઇબ્રાહિમ, મોખરાના અપરાધી, કંપની. ગુના: 1993ના મુંબઈમાં થયેલા શ્રેણીબદ્ધ બોમ્બ ધમાકાઓના મુખ્ય સૂત્રધાર, જેમાં 257 લોકોના મરણ થયા. નાર્કોટિક્સ, હથિયાર વિતરણ અને માનવ તસ્કરીમાં સંડોવાયેલા. આંતરરાષ્ટ્રીય ત્રાસવાદી નેટવર્કમાં હિસ્સેદાર. 5. સઈદ સલાહુદ્દીન, વડા, હિઝબુલ મુજાહિદ્દીન. ગુના: જમ્મુ અને કાશ્મીરમાં ભારતીય સુરક્ષાદળો પર હુમલાઓ. નાગરિકો અને સૈનિકોને નિશાન બનાવવું. કાશ્મીરના મુક્તિના નામે આતંકવાદી ગતિવિધિઓમાં મશરૂક.
આપણે આ આતંકવાદી નેતાઓને નાબૂદ કરવા માટે તમામ સંભવિત પગલાં લેવા જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના નેતૃત્વ હેઠળ ભારતને આ આતંકવાદી ધમકીઓથી મુક્ત કરવા માટે કડક અને ઠોસ કાર્યવાહીની જરૂર છે. આતંકવાદીઓના માથાનો કાટમાળ નાબૂદ કરવામાં જ ભારતની સુરક્ષા અને સમૃદ્ધિ છે.